રાજકોટમાં બ્રિજની નીચેના પેવિંગ બ્લોક ઉખડી ગયા. માધાપર ચોકડી બ્રિજ નીચે પેવિંગ બ્લોક ઉખડ્યા. રાજકોટમાં પ્રજાના પૈસાનું વધુ એક વખત આંધણ થયું હોય તેવું દેખાઈ રહ્યું છે. બ્લોક બદલવાની કામગીરી કરવામાં આવી છે. નબળા કામને લઈને નવ મહિનામાં આ બ્લોક ઉખડી ગયા. રાજકોટમાં નવ મહિના પહેલા જ કરોડોના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ તેની નીચેના પેવિંગ બ્લોક અત્યારે ઉખડી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. માધાપર ચોકડી બ્રિજની નીચે નાખવામાં આવેલા બ્લોક ખરાબ થઈ ગયા છે.
રાજકોટના માધાપર ચોકડી ખાતે જામનગર તરફ જવા માટે લગભગ પાસઠ કરોડના અંદાજિત ખર્ચે બ્રિજ બનાવવામાં આવ્યો હતો. નવ મહિના પહેલા આ બ્રિજનું ઓનલાઈન લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ બ્રિજની નીચે જે બ્લોકિંગ સિસ્ટમ ફિટ કરાઈ હતી, જે બ્લોક નાખવામાં આવ્યા હતા, એ ગણતરીના મહિનાની અંદર જ તૂટી ગયા છે અને હવે તેનું રિપેરિંગ કામ થઈ રહ્યું છે. લાખો રૂપિયાના ખર્ચે આ બ્લોક છે તે આખા બ્રિજની અંદર નીચેની સાઈઝ નાખવામાં આવ્યા હતા. બ્લોક નાખવાનું કારણ એ હતું કે આખે આખો જે બ્રિજની નીચેનો ભાગ છે તે આઇકોનિક રૂપથી સારો રહે અને અહીંયા જે રાહદારીઓ ચાલે છે અથવા તો જે લોકો આનો ઉપયોગ કરે છે તેમના માટે સરળતા રહે. પરંતુ આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ બ્લોકિંગ છે મોટા પ્રમાણની અંદર તૂટી ગયા છે અને હવે તેમના સ્થાને નવા બ્લોક છે તે નાખવાની કામગીરી અહીંયા થઈ રહી છે. આ બ્લોક નાખવા પાછળ એકમાત્ર કારણ એ છે કે આ આખે આખા બ્રિજની જે જાળવણી કરવાની હોય છે એ હજુ સુધી કરવામાં નથી આવી, જેના કારણે બ્રિજની નીચે આટલા મોટા પ્રમાણની અંદર બ્લોકિંગ સિસ્ટમ છે તે ફેરવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ બ્લોક એક વખત નાખ્યા પછી ત્રણથી ચાર વર્ષ સુધી આ બ્લોકને બદલવાની જરૂર નથી રહેતી, પરંતુ શું કારણ છે કે નવ મહિનાની અંદર જ આ આખે આખા બ્લોક છે તેને બદલવાની કામગીરી અત્યારે અહીંયા કરવામાં આવી રહી છે. સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું નબળું કામ થયું છે કે પછી જાળવણીનો અભાવ છે? એ સવાલનો જવાબ તો સરકારી તંત્ર જ આપી શકે છે. હાલ તો બ્લોક બદલવાની જે આખે આખી કામગીરીને તેનો ખર્ચ છે તે પ્રજાના માથે આવી ગયો છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.